મિત્રો, અમને ખબર છે કે તમે 20મા હપ્તાના જે છે તે કેટલાય વિડીયો જોઈ લીધા છે અને તમે 20મા હપ્તાના વિડીયો જોઈ જોઈને હવે થાકી પણ ગયા હશો. મિત્રો, આ 20મા હપ્તા માટે અમુક ખોટી અફવા ઉડી રહી છે કે ઘણા લોકો એમ કહે છે આ સ્કીમ છે પીએમ કિસાન સન્માન યોજનાની, તે સ્કીમ બંધ થઈ ગઈ છે. ઘણા એમ કહે છે કે આ હપ્તો જે છે તે હવે આવતો બંધ થઈ જશે. તો મિત્રો, એવું કશું પણ નથી. આ હપ્તો જે છે તે હજી પણ ચાલુ છે અને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની સ્કીમ હજી પણ ચાલુ છે, તે બંધ નથી કરાઈ. પણ મિત્રો, અમુક કારણોસર જે છે તે તેની તારીખ લંબાવાઈ ગઈ છે, એટલે કે તે હપ્તો જે છે તે આવવામાં ખૂબ જ મોડો પડે છે. કે તમે જોવો છો, પહેલાં પણ જોયું હશે કે 17માં 18માં વચ્ચે હપ્તા વચ્ચે મિત્રો જે 4-4 મહિનાનો અંતર હોય છે. તો મિત્રો, ફેબ્રુઆરીમાં આજે 19મો હપ્તો આવ્યો હતો, તો માત્ર એ પ્રમાણે જૂન મહિનામાં 20મો હપ્તો આવી જવો જોઈએ. પણ મિત્રો, જૂન મહિનામાં નહોતો આવ્યો, જુલાઈના પહેલા અઠવાડિયામાં આવવાનો હતો તે પણ નથી આવ્યો. અને મિત્રો, હમણાં પણ એક તારીખ બહાર પડી હતી કે મિત્રો, એ ઓફિશિયલી ડેટ બહાર નથી પડી, પણ મિત્રો ઘણા લોકોએ અનુમાન લગાવ્યું હતું અને એને તે 99% અનુમાન સાચું હતું. પણ મિત્રો, 1% લીધે કોઈ ફેરફાર કરવામાં આવ્યો હશે તો 18 જુલાઈ 2025 હપ્તો આવવાનો હતો, પણ તે આવ્યો નથી. તેનું કોઈ કારણ હશે મિત્રો, હજી કોઈ બહાર આવ્યું નથી કે તેની કોઈ અપડેટ પણ આવી નથી. અને મિત્રો, આ હપ્તા માટે મિત્રો તમારે જે ચેક કરવાનું રહેશે, એટલે કે એમાં તમારે લિસ્ટમાં તમારું નામ છે કે નથી તે તમારે ચેક કરવાનું છે. તેના મિત્રો તમારે બેનિફિશિયરી લિસ્ટમાં જવાનું છે. બેનિફિશિયરી લિસ્ટમાં તમારે આખી જે ડિટેલ તમારે માંગે છે આમાં તે તમારે આપણે નાખી દેવાની છે, કે એમાં આપણો તાલુકો, ગામ, જિલ્લો એ બધું જેમાં આપણને નાખવાનું આવશે તે આપણે નાખી દેવાનું છે. અને છેલ્લે મિત્રો ગેટ રિપોર્ટ ઉપર ક્લિક કરવાનું છે કે આપણે ગેટ રિપોર્ટ ઉપર ક્લિક કરીએ એટલે આખી જે લિસ્ટ હશે તે મિત્રો આપણે સામે આવી જશે. અને મિત્રો, તે આખી લિસ્ટ આપણે ચેક કરવાની છે કે એમાં આપણું નામ છે કે નહીં. અને કદાચ એવું પણ થાય કે એમાં આપણું નામ ન હોય તો મિત્રો આપણે ગભરાવાની જરૂર નથી. આપણે તેના માટે આ બે ઓપ્શન કરવા ખૂબ જ જરૂરી છે કે ખેડૂત નોંધણી અને ઈ કેવાયસી. કે મિત્રો, લગભગ અઠવાડિયા 10 દિવસના પહેલાંના પેપરમાં પણ મિત્રો આવ્યું હતું કે જે લોકો પણ 20મા હપ્તાની રાહ જોઈને બેઠા હોય તેમના માટે ખેડૂત નોંધણી અને ઈ કેવાયસી કરાવવું ખૂબ જ જરૂરી છે, કે તેનાથી જે ખેડૂતોના ખાતામાં જે છે તે હપ્તો ફટાફટ આવી જાય અને હપ્તામાં કોઈ અડચણ આવે નહીં ખાતામાં હપ્તો આવવામાં. મિત્રો, તેના માટે તમારે આ કરાવી લેવાનું છે. અને મિત્રો, વાત કરીએ કે આ લાલ લાઈન તમને દેખાય છે, એમાં તમને તારીખ દેખાતી હશે, તો મિત્રો તે તારીખ છે 19મા હપ્તાની. અને મિત્રો, 20મો હપ્તો પણ કદાચ જ્યારે આવવાનો છે ત્યારે લગભગ લગભગ તેના અઠવાડિયા પહેલાં કે એમ કંઈક આમાં લગભગ અપડેટ થઈ જશે વેબસાઇટમાં. અને મિત્રો, જ્યારે પણ આવવાનો છે તેના પહેલાં એ સાઇટમાં જે છે તે અપડેટ આવી જશે કે મિત્રો હપ્તો ક્યારે આવશે. અને વાત કરીએ મિત્રો કે દિલ્હી અને રાજસ્થાનમાં મિત્રો 3000નો હપ્તો જે છે તે આપવામાં આવશે. અને મિત્રો, ઘણા મિત્રો ખેડૂત મિત્રો એવા છે કે જેમનો 19મો હપ્તો હજી સુધી પણ નથી મળ્યો, તો તેમને 19મો હપ્તો જે છે તે 19મો અને 20મો બંને એક સાથે હપ્તો આપવામાં આવશે, એટલે કુલ ટોટલ 4000 રૂપિયા આપવામાં આવશે. અને ગુજરાતના જે ખેડૂત મિત્રો છે તેમને 2000નો હપ્તો આપવામાં આવે છે. હા મિત્રો, મને ખબર છે કે તમે વિચારી રહ્યા છો કે દિલ્હી અને રાજસ્થાનમાં 3000નો હપ્તો મળે છે તો ગુજરાતમાં પણ 3000નો હપ્તો મળવો જોઈએ. મિત્રો, તેના વિશે સરકાર સામે રજૂઆત પણ કરી છે, પણ હજી કોઈ સરકારનો જવાબ આવ્યો નથી કે કોઈ એની જે અપડેટ છે તે પણ મિત્રો તેમણે આપી નથી. તો કદાચ જો આની બીજી કોઈ અપડેટ આવે કે 20મા હપ્તાની કોઈ અપડેટ આવે તો મિત્રો અમને તમે આવનાર નવા નેક્સ્ટ વિડીયોમાં જણાવશો. ત્યાં સુધી બન્યા રહેજો મિત્રો G-NewsGujrat સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો, મળીએ આવનારા નવા નેક્સ્ટ વિડીયોમાં.